નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે, પુષ્કળ વરસાદ થવાનો છે, મોટી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. પેટ્રોલ ડીઝલ સસ્તું, નાણામંત્રીની મોટી જાહેરાત. જનધન ખાતું મોટા ફેરફાર થયા, શું ફેરફાર થયા જાણી લ્યો. ટોલ નાકા બંધ, નીતિન ગડકરીની મોટી જાહેરાત. પશુપાલકો મોટી ખુશખબર. ડ્રોન દીદી યોજના, મહિલાઓને પંદર હજાર રૂપિયા. આધાર કાર્ડ મોટી જાહેરાત. ખેડૂતો માટે સરકારે લીધો મોટો નિર્ણય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, અંબાલાલ પટેલ દ્વારા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે શ્રવણ પંચકામાં વરસાદ થાય તો પછી સારો વરસાદ થાય છે. તારીખ પચીસ અને છવ્વીસ જૂનથી દક્ષિણ gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ખૂબ સારો વરસાદ થાય એવી આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસ જૂન સુધી જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય એવી પણ આગાહી કરી છે. કચ્છ હોય, જામનગર હોય, પોરબંદર, ભાવનગર, બોટાદ, દ્વારકામાં પણ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, હળવદ અને ધ્રાંગધ્રાની અંદર પણ વરસાદ આવશે એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો પચીસ છવ્વીસ જૂનથી દક્ષિણ gujarat, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ, અઠ્યાવીસ જૂનથી જૂનાગઢના ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે, પુષ્કળ વરસાદ આ વખતે થવાનો ખૂબ મોટી આગાહી. સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ મોરના વાહન સાથે થઈ ગયો છે. આ વખતે આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. શુક્રવાર તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ આદ્રા નક્ષત્ર બેસી ગયું છે. રાત્રે બાર વાગીને અઢાર મિનિટે આદ્રા નક્ષત્ર બેસી ગયું છે. આ આદ્રા નક્ષત્ર હવે સાતમા મહિનાની પાંચ તારીખ સુધી રહેશે. આદ્રા નક્ષત્રની એક લોકવાયકા છે કે મગસરા વાયા તો આદ્રા મેં આયા, વર્ષે આદ્રા તો બારે માસ પાઘરા. એટલે કે મિત્રો, મૃગશીર્ષ નક્ષત્રમાં જો પવન ફૂંકાય તો આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ આવે એવી મોટી આગાહી હોય છે. આ વખતે તમને જણાવી દઈએ તો મૃગશીર્ષ નક્ષત્રમાં વાવાઝોડાને કારણે ખૂબ પવન ફૂંકાયો હતો, તેથી હવે લોકવાયકા મુજબ આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ થશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે અને આદ્રા નક્ષત્રમાં આ વખતે પુષ્કળથી અતિ ભારે વરસાદ થાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જીએસટીની બેઠક બોલાઈ ગઈ છે. આ જીએસટીની બેઠકમાં અમુક વસ્તુઓ ઉપર કર નાખવામાં આવ્યો છે તો અમુક વસ્તુ પરથી કર હટાવી દીધો, તેથી અમુક વસ્તુ સસ્તું થઈ તો અમુક વસ્તુ મોંઘી થઈ. કઈ કઈ વસ્તુ સસ્તી થઈ છે, કઈ કઈ વસ્તુ મોંઘી થઈ છે, અને આની સાથે સાથે પેટ્રોલ ડીઝલમાં શું અસર થઈ છે, પેટ્રોલ ડીઝલ સસ્તું થયું કે નહીં, તમામ સમાચાર જાણીશું. તો સૌથી પહેલાં જણાવી દઈએ કે કઈ વસ્તુ મોંઘી થઈ ગઈ. તો હવે જીએસટી કાઉન્સિલ એટલે કે જીએસટી બેઠકમાં નિર્ણય લેવાયો કે દૂધના તમામ ડબ્બાઓ પર બાર ટકા સમાન દરની જીએસટી લાગશે, એટલે દૂધના ડબ્બાઓ મોંઘા થઈ જશે. ફાયર વોટર સ્પ્રિંકલર ઉપર બાર ટકા જીએસટી, એટલે ફાયર વોટર સ્પ્રિંકલર પણ મોંઘી થઈ જશે. હવે કઈ વસ્તુ સસ્તી થવાની છે એની વાત જણાવી દઉં તો રેલવે પ્લેટફોર્મની ટિકિટ સસ્તી થઈ જવાની છે. બેટરી કારની સેવા જેવી તમામ વસ્તુ સસ્તી થઈ જશે, કારણ કે આ તમામ વસ્તુ ઉપરથી જીએસટી સસ્તી કરી નાખવામાં આવી છે. આની સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓની બહાર હોસ્ટેલ જે ફાળવવામાં આવે છે, આ હોસ્ટેલની સેવાઓ માટે દર મહિને વ્યક્તિ દીઠ વીસ હજાર રૂપિયાની છૂટ આપવામાં આવી છે. તો ખૂબ મોટી છૂટ છે. ડિમાન્ડ નોટિસ માટે વ્યાજ અને દંડ માફ કરવાની પણ છૂટ આપવામાં આવી છે. તમામ મિત્રો માટે ખૂબ જાણવા જેવા સમાચાર. રેલવે પ્લેટફોર્મની ટિકિટ, બેટરી કાર, આ તમામ વસ્તુ સસ્તી થઈ ગઈ. ત્યારે હવે પેટ્રોલ સસ્તું થશે કે નહીં એના વિશે નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારામને શનિવારે એટલે કે જ્યારે જીએસટીની બેઠક બોલાઈ એની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશા પેટ્રોલ અને ડીઝલને જીએસટીની અંદર લાવવાનો જ રહેવાનો છે. હવે કેન્દ્ર સરકાર દ્વારા નક્કી થઈ ગયું છે કે પેટ્રોલ ડીઝલને જીએસટીમાં લાવવું છે, પરંતુ હવે એક જ નિર્ણય લેવાનો બાકી છે. આ નિર્ણય હવે તમામ રાજ્યોની સરકાર દ્વારા લેવાનો છે. હવે કેન્દ્ર સરકાર તમામ રાજ્યોની સરકાર સાથે બેઠક બોલાવશે અને તમામ રાજ્યોની સરકાર જો હા પાડી દે છે તો પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવશે અને એકવાર નિર્ણય લેવાય જાય એટલે આનો આખો અધિનિયમ લાગુ કરવામાં આવશે, એટલે પેટ્રોલ ડીઝલને કાયમ માટે જીએસટીની અંદર રાખવામાં આવશે. તો નિર્મલા સીતારામણે કહી દીધું છે કે અમે તો નક્કી કરી નાખ્યું છે, હવે એકમાત્ર નિર્ણય લેવાનો બાકી છે. જો જીએસટીના ભાવમાં બંને ઈંધણ આવી જશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમત ખૂબ જ ઘટી જવાની છે. આ સૌથી મોટી અત્યાર સુધીની જાહેરાત કહી શકાય. તો આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, જનધન ખાતું તમે નથી ખોલાવ્યું તો ખોલાવી લેજો. જનધન ખાતામાં ખૂબ મોટા ફાયદા છે, તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો જ્યારે જનધન ખાતું તમે ખોલાવો છો એના છ મહિના પછી તમને દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની સુવિધા મળશે. એટલે કે મિત્રો તમારા ખાતામાં ભલે દસ હજાર રૂપિયા ન હોય તો પણ તમે દસ હજાર રૂપિયા ઉપાડી શકશો. પાછળથી ભલે પછી તમારે દેવાના રહેશે, પરંતુ તમારા ખાતામાં જ્યારે જરૂર પડે ન હોય તો પણ તમે દસ હજાર રૂપિયા ઉપાડી શકશો. આ સૌથી મોટી જનધન ખાતાના ફાયદા છે. આની સાથે સાથે બે લાખ રૂપિયા સુધીનો એક્સિડન્ટલ ઇન્સ્યોરન્સ પણ મળશે, એટલે કે બે લાખ રૂપિયા સુધીનો વીમો પણ મળશે. ત્રીસ હજાર રૂપિયાનું લાઈફ કવર મળશે. આના ઉપર તમે જે ડિપોઝિટ તમે બેંક ખાતામાં રકમ જમા કરાવો છો એમાં તમને વ્યાજ પણ મળશે.
આ એકાઉન્ટ સાથે તમે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ કરાવશે, એટલે આ ખાતામાં તમે ઓનલાઈન લેવડ દેવડ પણ કરી શકશો. ત્યાર પછી તમારે જો ડેબિટ કાર્ડ જોતું હોય, તમારે એટીએમની અંદરથી પૈસા ઉપાડવા હોય તો રૂપે ડેબિટ કાર્ડ પણ તમને આ જનધન ખાતાની અંદર મળી જવાનું છે. તમારે કોઈ પણ વીમો લેવો હોય, જનધન ખાતું તમારી પાસે હોય તો વીમો ખરીદવો કોઈ પણ સસ્તો અને ખૂબ જ સહેલો થઈ જશે. જો જનધન ખાતું હોય, પીએમ કિસાન યોજનામાં લાભ લેતા હોય, શ્રમયોગી માનધન યોજનામાં લાભ લેતા હોય તો તમે જનધન ખાતાનું પણ ત્યાં લિંક કરાવી શકો છો. અને આ ખાતું એવું છે કે દેશભરમાં તમે ગમે ત્યાં તમે પૈસા પણ ટ્રાન્સફર કરાવી શકશો, વિદેશમાં પણ પૈસા ટ્રાન્સફર કરાવી શકશો. તો જનધન ખાતાના આટલા મોટા ફાયદા છે. જો તમે હજી પણ જનધન ખાતું નથી ખોલાવ્યું તો તાત્કાલિક ફટાફટ ખોલાવી લેજો. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. હવે પશુપાલકો ગૌમૂત્ર વેચીને પણ કમાણી કરી શકે એ માટે વિશ્વની સૌ પ્રથમ ડેરી ગુજરાતના બનાસકાંઠાની અંદર સ્થપાઈ ગઈ છે. ગુજરાતના બનાસકાંઠાના ભાભરમાં પશુપાલકો માટે ડેરી સ્થપાઈ છે. આ ડેરી હવે પશુપાલકો પાસેથી ગૌમૂત્રની પણ ખરીદી કરશે. કેટલા ભાવે ખરીદી કરશે તો પશુપાલકો પાસેથી લીટર દીઠ પાંચ રૂપિયાના ભાવે ગૌમૂત્ર ખરીદવાનું શરૂ કરવાનું છે. ખેડૂતો પાસે જો એક ગાય હોય તો પણ મહિને આરામથી પંદરસો રૂપિયા ગૌમૂત્ર વેચીને કમાઈ શકશે. તો પશુપાલકો માટે આ ખૂબ મોટી ખુશખબર, વિશ્વની સૌ પ્રથમ ડેરી ગુજરાતના બનાસકાંઠામાં સ્થપાઈ ગઈ, જ્યાં પશુપાલકો ગૌમૂત્ર વેચીને પણ હવે કમાણી કરી શકશે. ત્યાર પછીના મિત્રો, નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. હાઈવે ઉપર તમને જે ટોલ નાકા જોવા મળશે, ટોલ નાકા હવેથી તમને જોવા નહીં મળે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે અમે ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરવા જઈ રહ્યા છીએ અને આ કામ હવે સેટેલાઇટના આધારે કરવામાં આવશે. એટલે ચાલુ ગાડીએ સેટેલાઇટ આધારિત તમારી નંબર પ્લેટમાંથી જ પૈસા કાપી નાખવામાં આવશે. હવે તમારે લાંબી લાઇનમાં ટોલ નાકા ઉપર વાહન ઊભું રાખવાની કોઈ પણ જરૂર નથી. ચાલુ ગાડીએ તમારા પૈસામાંથી, તમારા ખાતામાંથી પૈસા સીધા કાપી નાખવામાં આવશે અને વ્યક્તિ જેટલા કિલોમીટરની મુસાફરી કરશે એટલા આધારે જ એનો ચાર્જ કાપવામાં આવશે. તો આખી સિસ્ટમ હવે સેટેલાઇટ આધારિત કરી નાખવામાં આવશે. તો ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ થઈ જવાના છે. ત્યાર પછીના મિત્રો, ડ્રોન દીદી યોજનાને લઈને મોટી જાહેરાત. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે મોદી સરકારે શરૂ કરી છે અને આ યોજના ખાસ કરીને ગામડાની મહિલાઓ માટે શરૂ કરી છે. ગામડાની મહિલાઓ પણ આગળ આવી શકે, ડ્રોન પાયલોટ બની શકે એ માટે આ યોજના શરૂ કરી છે. ગામડાની મહિલાઓને આની અંદર સૌથી પહેલા લાભ આપવામાં આવશે અને આની અંદર પંદર હજાર મહિલાને અત્યારે ડ્રોન આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે.
આ યોજનાની અંદર સૌ પ્રથમ મહિલાને પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે. ડ્રોન કેવી રીતે ચલાવવું, ખેતરમાં કેવી રીતે એની દવા છંટકાવ કરવી, આ ટ્રેનિંગ પંદર દિવસ સુધી આપવામાં આવે છે. મહિલાને આવડી જાય ત્યાર પછી જો મહિલાને નોકરીમાં રહેવું હોય તો દર મહિને પંદર હજાર રૂપિયાનો પગાર પણ સરકાર આપશે. તો ગામડાની મહિલાઓ આગળ આવે એ માટે આ ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. આમાં પંદર દિવસની તમને ટ્રેનિંગ આપવામાં આવશે અને ત્યારબાદ પંદર હજાર રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો ખૂબ મહત્વની યોજના ગામડાની મહિલા માટે. ત્યાર પછી મોદી સરકારે મોટી ભેટ આપી દીધી છે તમામ ખેડૂતો માટે. આ સૌથી મોટા સમાચાર, મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોની કેબિનેટ બેઠકે બુધવારે ખેડૂતોના ચૌદ પાકોના ખરીફ પાકના ટેકાના ભાવ જાહેર કર્યા અને આ વખતે અગાઉના વર્ષ કરતાં એકસો સત્તર રૂપિયાથી લઈને છસો બત્રીસ રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. આ કેટલો કેટલો ભાવ વધારો થયો તમામ મિત્રોને જણાવી દઉં તો ચોખાના પાક માટે આ વખતે ત્રેવીસો રૂપિયા ભાવ નક્કી કરવામાં આવ્યો. ગયા વખતે એકવીસો ને ત્યાસી રૂપિયા હતો, એટલે આ વખતે એકસો સત્તર રૂપિયાનો વધારો થઈ ગયો. એવી રીતના જુવાર માટે તેત્રીસો ને એકોતેર રૂપિયા, ગયા વર્ષે એકત્રીસો એંસી રૂપિયા હતા, એટલે આ વખતે એકસો ને એકાણું રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. આવી રીતના મિત્રો ચૌદે ચૌદ ટેકાના ભાવ તમે જોઈ લેજો. એકવાર આ વિડીયોને સ્ટોપ કરીને આખી આખું કોષ્ટક તમે જોઈ લેજો. ચૌદ પાકોના ટેકાના ભાવ નક્કી કરવામાં આવ્યા છે અને કેટલો વધારો કર્યો છે એ પણ તમે અહીં જોઈ શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે જો તમારે મફતમાં આધાર કાર્ડમાં સુધારો કરાવવો હોય તો તમામ મિત્રો માટે આધાર કાર્ડ યુઆઈડીએઆઈ દ્વારા મોટી જાહેરાત, મોટી ખુશખબર આપી દીધી છે. ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી તમે આધાર કાર્ડમાં મફત અપડેટ કરાવી શકતા હતા, પરંતુ હવે યુઆઈડીએઆઈએ ફરીવાર ત્રણ મહિના તારીખ લંબાવી દીધી છે. હવે ચૌદ જૂનથી વધારીને ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી દીધી છે. એટલે તમામ આધાર કાર્ડ ધારકો તમારે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય તો ચૌદ સપ્ટેમ્બર સુધી તમે મફતમાં સુધારો કરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ચોવીસ કલાકની અંદર એકત્રીસ જિલ્લાના એકસો ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. રાજ્યના છવ્વીસ તાલુકામાં એક ઇંચથી અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. વરસાદની આતુરતાથી રાહ જોયેલા બનાસકાંઠાની અંદર પણ મેઘરાજાએ એન્ટ્રી કરી નાખી છે. એટલે ઉત્તરના જેટલા પણ આપણા તાલુકા છે, જિલ્લાઓ છે, ત્યાં પણ વરસાદ પડી ગયો છે. પંચમહાલના હાલોલમાં પણ તેજ ગતિ સાથે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો. ભાવનગરમાં પણ વરસાદે વાતાવરણને આહલાદિક બનાવી દીધું હતું. આ તમામ મિત્રો માટે મોટા સમાચાર, ચોવીસ કલાકમાં એકત્રીસ જિલ્લાના એકસો ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો. તો મિત્રો આ હતા આજના ખૂબ મહત્વના સમાચાર. તમામ મિત્રો માટે આ સમાચાર ખૂબ અગત્યના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.